સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના આર્મ્સ સ્કોડને દોઢ વર્ષ જૂના લૂંટના ગુનામાં મોટી સફળતા મળી છે. કાપોદ્રા વિસ્તારમાં ફર્નિચરનું કામ અપાવવાને બહાને બોલાવીને લૂંટ ચલાવી નાસી છૂટનાર વોન્ટેડ આરોપી અલફરાન પઠાણને પોલીસે અમદાવાદથી ઝડપી પાડ્યો છે. મે બે હજાર ચોવીસમાં આરોપી અલફરાન પઠાણે તેના સાગરીતો કમલેશ જાટ અને સોનુ સ્વાઈ સાથે મળીને એક સુથારને ટાર્ગેટ બનાવ્યા હતા. ફાર્મ હાઉસમાં ફર્નિચરનું કામ કરાવવાનું છે તેમ કહીને ફરિયાદીને હીરાબાગ સર્કલથી કારમાં બેસાડીને પલસાણા બલેશ્વર ગામના ખેતરોમાં લઈ ગયા હતા. ત્યાં ફરિયાદીને ઢીક મૂકીનો માર મારી, ડરાવી ધમકાવીને તેમનો મોબાઈલ ફોન અને રોકડ લૂંટી લીધી હતી. એટલું જ નહીં, આરોપીઓએ ધમકાવીને મોબાઈલનો પાસવર્ડ અને યુપીઆઈ પિન જાણી લીધો હતો અને ફોન પે મારફતે કુલ નવ્વાણું હજાર રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લીધા હતા. આ ગુનામાં સંડોવાયેલા અલફરાન પઠાણ પોતાની ધરપકડ ટાળવા અમદાવાદમાં છુપાઈને રહેતો હતો, જેની સામે કોર્ટે કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ જાહેર કર્યું હતું. બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમદાવાદ સી ટીમ રોડ પરથી તેને દબોચી લીધો હતો અને લૂંટના રીટેક બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમદાવાદના સીટીએમ રોડ પરથી તેને દબોચી લીધો હતો અને લૂંટના આ ગુનામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.